બનાસકાંઠા જિલ્લામાં દિયોદર સ્ટેટની કામગીરી ગોકળ ગતીએ. કાંકરેજ તાલુકાના આંગણવાડાથી કસલપુરા અને થરાથી ભાભર હાઈવે રોડ થાગડ થયા ખાડારાજ. અનેક વખત રજૂઆત કરી હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. પાંચ વર્ષથી રોડની હાલત થાગડ થયા ખાડા પડેલા સ્થિતિ છે. સ્થાનિક લોકો અને કસલપુરા લીજ હોલ્ડર વાહન ચાલકો પરેશાન. ક્યારે જાગશે કુંભકર્ણની નિંદ્રામાંથી તંત્ર, નવો રોડ બનાવશે? કસલપુરા સાદી રીતે વહન કરતા વાહનના ચાલકોના વાહનોના સ્પેર પાર્ટ તૂટે છે આ ખાડા રાજ રોડમાં. ડિલિવરી પ્રસંગ, પ્રસૂતા કે અટેકવાળા લોકોને વાહન ચાલકોને હોસ્પિટલ લઈ જતા મુશ્કેલી વેઠવી પડે છે. અરે ત્રણ વર્ષે રિનોવેશનના ક્યારે થશે પૂરા? થરા ભાભર હાઈવે રોડ પર દસ જેટલા ગામો આવેલા છે, ત્યાંની પ્રજા ભોગવી રહી છે પરેશાની. બાઇક, રિક્ષા, ગાડીઓ, એસટી બસ જેવા વાહન ચાલકો ખાડા ટાળી નીકળવામાં મુશ્કેલી પડી રહી છે. દિયોદર સ્ટેટ હાઈવે તંત્ર જાગશે ખરા કે હોતી હે ચલતી હે? વાહન ચાલકોને થાગડ થયા ખાડા ટેકરા હાઈવે પર ચાલવું જ પડશે. Bureau report Ramjibhai Raikor.
Patel Harjibhai Nasratpura, Harjibhai Umitbhai. અમારી એવી વિનંતી છે કે ભાભર થરા હાઈવે એકલા થીગડા મારી અને રોડ ચલાવી રહ્યા છે પાંચ વર્ષથી. અમારા સાધનો ચલાવવા માટે ખૂબ મોટી તકલીફો છે. ઇમરજન્સી કોઈ પણ કોમ હોય તો થતું નથી અને અમારો સમય હોય ન હોય નીકળી જાય છે. કોઈ પણ પ્રસંગમાં, ગમે ડિલિવરી હોય, કોઈ અટક હોય, કોઈ પણ પ્રકારનું હોય, આ સરકારને વિનંતી કરવામાં છે કે તાત્કાલિક અમારા રોડનું કોમ લે તો અમારું આ એમને આટલું અમારું વિનંતી છે.
સારું છે. અમારે આ આ ભાભર થરા હાઈવે છે, અત્યારે એની એવી પરિસ્થિતિ પાંચ વર્ષથી છે તો અમારે ડિલિવરી પ્રસંગ હોય, કોઈને એટેક હોય તો ઇમરજન્સી જવું હોય પણ તોય કલાકનો રસ્તો ખાલી બે કિલોમીટરમાં એક કલાક કાઢવો પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે વહેલા વહેલી તકે આ રોડને રિપેરિંગ કરે, નકે અત્યારે અમારી હાલ પરિસ્થિતિ વીક બહુ છે.
જોશી વિષ્ણુભાઈ ફતેપુરા. મારી સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ રોડ છેલ્લા પાંચ વર્ષથી થીગડા મારી મારીને એવા ખાડાને એવું થયું છે કે હવેથી ચાલવું પણ મુશ્કેલ થઈ ગયું છે. બાઇક હોય કે રિક્ષા હોય, કોઈ પણ હોય, હાજે મોદે એટલી તકલીફ પડે છે. તો મહેરબાની કરીને સરકારને ખૂબ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ રોડને કામનું ઇમરજન્સી તાત્કાલિક જેટલું તાત્કાલિક ધોરણે બને એટલું જલ્દી કામ લે એવી અપીલ કરું છું.